બેસીને આપણે શાંતિથી રજૂઆત કરવાની, રજૂઆત કરીને આપણી જે માંગે છે આપણી માંગે પૂરી થવા જોઈએ.
કેવું સરખું છે પણ અને એ એ પોતાની કેવું એક સૌથી મોટી આશા લઈને આ બે ભરતીઓમાં જ આવે અને એ જ ભરતીઓમાં આજે આવું ગૂંચવાડા કરે ને. હેલો, સરખું ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા રાખે છે એટલે હા,
સરકાર તો બે એક જ છે ને, કેન્દ્રમાં ભાજપાની છે,
એક જ છે ને. હા,
કેન્દ્રમાં ને એ છે.
ગુજરાતમાં ભાજપાની, તો સરખું જ હાલે.
હા, એટલે આપણે આપણી માંગણી વ્યાજબી જ છે.
કેન્દ્ર કરતો હોય રાજ્ય કરતા જુદી વસ્તુ છે, પણ આ કેન્દ્ર કરે છે ને આ લોકો નહીં કરતા એમ, અને બીજા રાજ્યમાં નથી પાછું, આપણે ત્યાં જ છે.
આપણે કઈ આપણી આપણે કઈ આપણે કઈ આપણા ક્રાઇટેરિયા બનાવીને તો નથી માંગતા. આપણે જે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં મોડલ અપનાવે છે એ જ ગુજરાત ગવર્મેન્ટમાં અપનાવો. અને સૌથી વધારે ભોગ બન્યા હોય તો એ આપણો આદિવાસી બેલ્ટ જ બને છે. અને વધુમાં પૂરું જે જગ્યા ખાલી રહે એને પાછા બેકલોગમાં બી નથી નાખતા, એને જનરલ કન્સિડર કરીને ફરીથી નવી ભરતીમાં એડ કરે, એટલે એમાંય પાછું જે આપણા બંધારણના ક્રાઇટેરિયા છે એ પ્રમાણે વેચાઈ જાય છે સીટો. ખરી રીતે એસટીની સીટો દોઢસો વધી તો એને બેકલોગમાં નાખી, નવી ભરતીમાં ફરીથી બેકલોગમાં નાખવી પડે. આપણે આવી બે ચાર પાંચ ભરતીઓમાં આ રીતે આપણી એસટીની સીટો બાકી રહેલી છે, જે મિનિમમ ચાલીસ ટકા ક્રાઇટેરિયા લાવવાનો આ નિયમ છે એના લીધે. જો એ નિયમ હજુ નહીં હટે તો આવતી ભરતીમાં આપણે ભોગ બનવાના જ છે. અહીંયા કેટલા બધા સ્ટુડન્ટ હશે કે પાર્ટ એમાં કે પાર્ટ બીમાં બે ત્રણ માર્ક્સ સારું રહી ગયા, એ શું કે તમારે ચાલીસ ટકા લાવવાના હતા, તમે બત્રીસ લાવવાના હતા અને તમારા આયા ઓગણત્રીસ ત્રીસ.
मैं इसमें थोड़ी मैं एज एस डी एम तो नहीं दे सकती।
तो विद्यार्थी को तो आश्वासन मिलेगा मैडम, जो स्टूडेंट है।
देखिए, मैं आश्वासन भी, आप मेरी बात समझिए, आप उन लोगों के प्रवक्ता की तरह से आप यहाँ आए, आपने अपनी बात बोली, मैंने आपकी बात सुन ली, मैंने आपका आवेदन ले लिया।
हाँ,
अब इसमें मैं ये बोल दूं कि हाँ ये मैं करा देती हूँ, तो ये तो मैं कह नहीं सकती आपको।
नहीं नहीं, आपको भेजना ही है जो सीएम के पास।
भेजने का ही तो हम कह सकते हैं, वो भेजने का तो वो आपने लिख दिया है अब सीएम साहब को लेटर, तो अब उसमें हमारे लेवल से आप क्या चाह रहे हैं, आप वो मुझे बताइए।
हाँ हाँ हाँ,
ये लेटर भी सीएम श्री को जाएगा ही ना।
हमारे जो हमारे जो स्टूडेंट है, स्टूडेंट को हाँ वो आश्वासन देना चाहिए। अभी जो वो तैयारी कर रहे हैं तो जो क्राइटेरिया के वजह से उनका जो माइंड आउट हो रहा है।
हम्म हम्म।
आपकी डिमांड जो है वो हम आगे भिजवा देंगे।
हाँ
हाँ, वो आप बता दीजिए, अब उसमें मैं बाहर आके बोलूँ ये तो देखिए मेरे को ठीक नहीं लगता।
नहीं, बोलेंगे तो अच्छा रहेगा हमारे स्टूडेंट को।
नहीं नहीं, देखिए सरकारी कचहरी है, यहाँ पे ऐसे भीड़, आप लोग आए हैं, मैं आपकी बात भी सुन ली है, मैंने आपका आवेदन भी ले लिया है, आप उन्हें बोल दीजिए कि हाँ।
थोड़ा मोटिवेशन मिलेगा मैडम, आप इतने बड़े करो।
ચલો ચલો, અંદર જવાનું છે, ચલો.
ચલો બેનો, ચલો
એ ભાઈઓ બી ચાલો.
જો અંદર વિડીયો કરો તમે.
હા, આવું ના.
ફક્ત પાંચ જ જણા હતો.
કેટલા જણ છે ભાઈ? પાંચ જ જણ કીધું એટલે પાંચ જ
બસ બસ
बस बस सिलेक्ट
જણ આવવાનું હોય.
બસ, હવે બંધ કર દો માસી.
પેલા સાહેબ એટલા આવી જાઓ તમે, પાંત્રીસ વાળા સાહેબ આવી જાઓ તમે.
લો.
બેસો બેસો, બસ બસ.
बताइए।
જે ચાલીસ ટકા અને સાઠ ટકાનો જે ક્રાઇટેરિયા ગુજરાત સરકાર દ્વારા જે ભરતી પ્રક્રિયામાં વર્ગ થ્રીમાં કરવામાં આવ્યો છે, ત્રણસો નવ અનુસંધાનમાં જે બંધારણીય આર્ટિકલ છે એમાં ત્રણસો પાંત્રીસ છે, એમાં એ સુસંગતતા નથી. એના માટે જે કેટેગરી વાઇઝ જે ક્રાઇટેરિયા નક્કી કરવા જોઈએ એ ક્રાઇટેરિયા અત્યારે કોઈ કરેલો નથી. જે રીતે સેન્ટ્રલ ગવર્મેન્ટે જે ક્રાઇટેરિયા નક્કી કર્યો છે એસસી, એસટી, ઓબીસી અને જનરલ માટે અને ઈડબ્લ્યુએસ માટે, તો આ જે ક્રાઇટેરિયા છે એ અહીંયા પણ ગુજરાત સરકાર પણ કરે અને જે ક્રાઇટેરિયાના પ્રમાણમાં જનરલ માટે જો ચાલીસ ટકા હોય તો ઓબીસી માટે પાંત્રીસ હોવા જોઈએ, એસટી માટે ત્રીસ હોવા જોઈએ અને એસસી માટે પચીસ હોવા જોઈએ.
હમ
આ રીતે ક્રાઇટેરિયા હોય તો અહીંયા તો એવું છે કે બધા માટે ફરજિયાત ચાલીસ ટકા છે અને ટેટ ટેટમાં ને ટાટમાં તો સાઠ ટકા છે. તો હવે જે ક્રાઇટેરિયા બધા માટે ફરજિયાત હોય તો આ લોકો તો અનામત પર છે, તો અનામત અહીં ગાયબ કરી નાખી, અનામત છીનવાઈ ગઈ. તો આ વિદ્યાર્થી, અમે જે વિદ્યાર્થી તરીકે એક આવેદનપત્ર તમને આપીએ છીએ કે જે ક્રાઇટેરિયા છે એ ઘટાડવામાં આવે અને કેટેગરી વાઇઝ એને નક્કી કરવામાં આવે, અને બધા માટે ફરજિયાત ચાલીસ હોય તો પછી અમારી અનામતનું શું, ક્યાં ગઈ અનામત? તો હોવા જોઈએ છે ને અમારી.
એનો કોઈ મતલબ
જે માઇનોરિટી વર્ગ છે એમને પણ અલગ અનામત છે, તો અનામતો બધી કાઢી નાખી, બધા માટે ફરજિયાત. એટલે અમારા જે અત્યારે જે ભરતી પ્રક્રિયા થઈ એ ભરતી પ્રક્રિયાની અંદર જે બાકી રહી ગઈ સીટો, હવે દસ હજારની ભરતી હોય એમાં લાખો ફોર્મ ભરાતા હોય એસટી વિદ્યાર્થીઓના, તો એ લોકો ન્યૂઝપેપરમાં એવું આપ્યું છે કે ઉમેદવારો મળ્યા નથી. હવે લાખોમાંથી ઉમેદવારો કેમ નહીં મળ્યા? એ આ ક્રાઇટેરિયાના કારણે નથી મળ્યા. તો અમારે રજૂઆત એ છે કે ક્રાઇટેરિયા આ નક્કી કરવામાં આવે અને આ જે અમારું જે આવેદનપત્ર છે એ મારફતે કલેક્ટર છોટાઉદેપુર દ્વારા સીએમને મોકલવાનું છે. એટલે તમારે આ જે આવેદનપત્ર છે એ તમારા મારફતે સીએમ સુધી પહોંચવા જોઈએ અને અમને એનો જવાબ જોઈશે.
સારું, તમે આપી દો આવેદનપત્ર, હું જોઈ લઈશ.
ચાલો બેનો, બેનો આવો તમે. આવો બેનો, આવો તમે.
આ બાજુ
બધું.
હમ.
ઓકે.
સરકાર દ્વારા જે સરકાર દ્વારા જે ચાલીસ ટકા ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવે છે તે તમામ કેટેગરી માટે એક સરખો રાખવામાં આવે છે. એમાં એસસી, એસટી જે અમુક કેટેગરીના વિદ્યાર્થી છે એમને બહુ નુકસાન થવા બાજુ છે. બધા માટે ચાલીસ ટકા લાવવા એ બહુ અઘરી વાત છે. એટલે આ આદિવાસી એટલે કે એસસી, એસટી લોકોને તકલીફ પડે છે ચાલીસ ટકા. તો સરકારને જે કેન્દ્ર સરકારમાં જે પદ્ધતિ લાગુ પડે છે એ જ પ્રમાણે કે અહીંયાના ગુજરાતમાં બી લાગુ પડે એવી અમારી માંગ છે.
કે હજી વિદ્યાર્થીઓ માટે છે, જે અમારા નોકરીઓમાં જે કોન્સ્ટેબલની ભરતી હતી એમાં જે એસસી, એસટી જે ઓપન કેટેગરીમાં આવે એમાં બધાને એક સરખું એક સરખા માર્ક્સ, એટલે કે બધાને ચાલીસ ટકા અનામત આપવામાં આવી છે. તો અમારા એસટી માટે જે ગરીબ છોટાઉદેપુરના વિદ્યાર્થીઓ છે એટલું બધું જાણતા પણ નથી, પણ જે ચાલીસ ટકા છે એની જગ્યાએ જો એસટી માટે જો પચીસ ટકા કે ત્રીસ ટકાની અનામત રાખવામાં આવે તો અમારા છોટાઉદેપુરના જે વિદ્યાર્થી ભાઈ બહેનો છે તે થોડાક તો આગળ જાય. કેમ કે જો અમારી જગ્યા છે એના માટે જો બીજા ઓપન કેટેગરીમાં વાળા માટે જે ભરવામાં આવે છે તો અમારો કેમ ચાન્સ નહીં? જે એ જગ્યા ખાલી હોય તો આ ફેરી જો અમારો કોન્સ્ટેબલમાં વારો તો આવી શકે ને. એટલા માટે જે અમે આ અનામત છે રજૂ કરવા આવ્યા છે એ ત્રણસો ઓગણચાલીસ એ મુજબ, તો જો અમારો હક છે એના માટે અમે આ બધા ભેગા થયા છે આજે. પણ અહીંયા જે અમે ભેગા થયા, અમે આટલો બધો અમારો ટાઈમ કાઢીને આવ્યા, અત્યારે નહીં કલેક્ટર મેડમ હાજર, નહીં પીએમ, તો અમારથી આગળથી કીધું હોય તો અમારા માટે જો અમારે ખાલી એક બે મિનિટનો અમારે ટાઈમ આપવા માટે અમારે આમ શું છે, અમે આટલા બધા છોટાઉદેપુરના એટલા બધા શિક્ષિત પણ નથી, એટલું બધું અમારી જોડે નોલેજ પણ નથી, પણ થોડું ઘણું અમને એક બે મિનિટ અમને ખાલી અમારું જે આવેદન, અમારું જે અમારી ઈચ્છા છે એના માટે જે સ્વીકારે એ જ અમારા માટે ઘણું છે. અમારું જે અમારી ઈચ્છા છે અમારું નિવેદન પત્ર મુખ્યમંત્રી સુધી પહોંચાડવાનું એ અમારી અમારી એવી ઈચ્છા છે કે અમને એનો જવાબ મળે.
નામ.
નામ રાઠવા રીનાબેન ગુલસિંહભાઈ, ગામ ખજુરિયા.
જોહાર, જય આદિવાસી. આપણે આજે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપીએ છીએ અને જે આપણા ચાલીસ ટકા અને સાઠ ટકા ક્રાઇટેરિયા જે નક્કી કરવામાં આવ્યો છે એ ઘટાડવામાં આવે અને સરકાર આજે જનજાતીય ગૌરવ દિવસ મનાવી રહ્યા છે અને આપણા જે આદિવાસી વિદ્યાર્થીઓ છે એ આદિવાસી વિદ્યાર્થીઓને ન્યાય નથી મળતો, એમની નોકરીઓ છીનવી લેવામાં આવી છે અને એ જે નોકરીઓ છે અત્યારે ખાલી પડી છે, એ ખાલી પડી છે એ જગ્યા પર રોસ્ટર સિસ્ટમ લાવીને બીજી નોકરીઓ અને જનરલવાળાને ત્યાં મૂકી દેવામાં આવે છે. ત્યારે અમારે જે ભાઈ બહેનો છે એ અમારી અનામતથી વંચિત રહી ગયા છે. તો શા માટે અન્યાય થઈ રહ્યો છે અને શા માટે જનજાતીય જે ગૌરવ દિવસ મનાવવામાં આવી રહ્યો છે? આ અન્યાય કરવા માટે શા માટે અમારા જે નોકરીઓ છે અનામતને અત્યારે ખતમ કરવાનું જે ષડયંત્ર રચાઈ રહ્યું છે? તો એના માટે અમે આજ રોજ જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે અત્યારે ને અત્યારે અમને જવાબ આપે એના માટે તાત્કાલિક ધોરણે જે અમે મુખ્યમંત્રીશ્રીને જે અમે આવેદનપત્ર મોકલાવ્યું છે એ આવેદનપત્ર તાત્કાલિક ધોરણે મોકલવામાં આવે અને જે ચાલીસ ટકા અને સાઠ ટકા ક્રાઇટેરિયા જે નક્કી કરવામાં આવ્યા છે તેમાંથી એસસી, એસટી અને ઓબીસીના જે ક્રાઇટેરિયા છે એ પોતાની જે અનામત છે એ અનામત પ્રમાણે ક્રાઇટેરિયા નક્કી કરે અને ઓબીસી માટે પાંત્રીસ ટકા અને એસટી માટે ત્રીસ ટકા અને એસસી માટે પચીસ ટકા એ રીતે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવે. અને સેન્ટ્રલ ગવર્મેન્ટે જે ક્રાઇટેરિયા નક્કી કર્યા છે એ ક્રાઇટેરિયા પ્રમાણે આપણા ગુજરાત સરકાર જે ભરતી પ્રક્રિયાની અંદર પણ આ ક્રાઇટેરિયા નક્કી કરશે અને એવી અમને આશા છે. અને અત્યારે અમે કલેક્ટર મેડમશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા પણ ત્યાં પીએ પણ હાજર નથી, કલેક્ટર મેડમ પણ હાજર નથી, નથી કે ત્યાંનો કોઈ સ્ટાફ હાજર નથી. તો કેમ, શા માટે? તો અમારા અત્યારે જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થી પણ જણાવશે અને જે પોતાની લાગણી છે, જે તૈયારી કરી રહ્યા છે તો એ લાગણીઓ છે એ ક્યારથી તૈયારી કરી રહ્યા છે, વર્ષોથી વાંચી વાંચીને ગાંડા થઈ ગયા અને અત્યારે અન્યાય કરી રહ્યા છે. તો આપણા વિદ્યાર્થી મિત્રો તમે પણ જણાવો.
જય જોહાર, જય આદિવાસી. મિત્રો, આપણે સરકાર જનજાતિ ગૌરવ દિવસ તરીકે મનાવે છે, તો આપણા આદિવાસીની જે સરકારી નોકરીમાં છૂટ હોય છે, તો એમાં એ છૂટ નહીં આપતા જે ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવેલો છે, તો શું કામ આ દિવસ એ લોકો મનાવે છે? અને આપણે જ્યારે છોટાઉદેપુર કલેક્ટર ઓફિસે આપણે આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા ત્યારે છોટાઉદેપુરના જે કલેક્ટર મેમ છે અને પીએ પટ્ટાવાળા.
હું ડૉક્ટર ગબ્બર રાઠવા. અમારે જે રજૂઆત છે એ ચાલીસ ટકા અને સાઠ ટકા જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે એને લઈને છે અને જે ત્રણસો ને નવ જે બંધારણીય આર્ટિકલ છે એની જે જોગવાઈ છે ને ત્રણસો પાંત્રીસ સાથે કોઈ સુસંગતતા નથી. અને આ જે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, આપણા જે વિદ્યાર્થીઓ છે, જે સ્ટુડન્ટો છે એમને નુકસાન થઈ રહ્યું છે અને જે ચાલીસ ટકા અને સાઠ ટકાના ક્રાઇટેરિયાની અંદર બધા માટે જો ક્રાઇટેરિયા સરખા હોય તો જે આ જે ઓબીસી છે, એસસી, એસટી છે અને જે ઈડબ્લ્યુએસ છે, તો જે એમની અનામત છે છીનવાઈ જાય છે. તો એ અનામત ના છીનવાઈ જાય એના માટે જે ક્રાઇટેરિયા બધા માટે સરખા રાખ્યા છે એમાંથી ઘટાડીને કેટેગરી વાઇઝ કરવામાં આવે અને કેટેગરી વાઇઝ કરવામાં આવે તો જ અમારા આદિવાસી વિદ્યાર્થીઓને છે એને ન્યાય મળશે. અને જો નામ ક્રાઇટેરિયા જો ના ઘટાડવામાં આવે તો ગાંધીનગર જઈને અમે ધરણા પર પણ બેસવાના છે. અને બીજી વસ્તુ કે જો છોકરાઓ અત્યારે જે સીટો રહી ગઈ છે જે ક્રાઇટેરિયાના કારણે, તો શા માટે રહી ગઈ છે? અને ત્યાં ન્યૂઝપેપરમાં એવી રીતે છાપવામાં આવે છે કે એમના ઉમેદવાર મળ્યા નથી. જો દસ હજારની ભરતીમાં જો લાખ ફોર્મ ભરાતા હોય તો અમારા ઉમેદવાર કેમ નથી મળતા?
તો આ ક્રાઇટેરિયાના કારણે અમારે જે ઘણી બધી સીટો છે અત્યારે એ બીજા નોકરી કરી રહ્યા છે અને એની અંદર જે અનામત પણ છીનવાઈ ગઈ છે અને સાથે સાથે નોકરીઓ પણ છીનવાઈ ગઈ છે. તો આ ના થવા જોઈએ. અને આજે અમે કલેક્ટર મેડમશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, પણ ત્યાં અત્યારે કોઈ હાજર નથી, નથી પીએ હાજર કે નથી કલેક્ટર મેડમ હાજર કે નથી કોઈ હાજર નથી. તો આ શા માટે આવું એમ? તો આ અમારે અમારા વિદ્યાર્થીને ન્યાય કોણ આપશે? તો એના માટે અમે આટલા જે વિદ્યાર્થીઓ છે બધા મળવા આવ્યા છે અને જે પોતપોતાની લાગણી છે, જે મહેનત કરી રહ્યા છે, સવારથી ઉઠીને સાંજ સુધી મહેનત કરી રહ્યા છે, શા માટે? નોકરી માટે મહેનત કરી રહ્યા છે, તો એમને તો લાભ મળવા જોઈએ, અનામતનો લાભ મળવા જોઈએ, તો કેમ નથી મળતો? તો વર્ગ થ્રીની જેટલા જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે, ટાટ ટેટ ટુમાં જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે એ રદ કરે અને ક્રાઇટેરિયા કેટેગરી વાઇઝ કરવામાં આવે એવી અમારે વિનંતી છે. અને અત્યારે જે ભરતી પ્રક્રિયા ચાલુ છે એમાં જો આ વસ્તુ ના થવું જોઈએ એના પર અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને અમારા જે આવેદનપત્ર છે એ આવેદનપત્ર મુખ્યમંત્રી સુધી પહોંચાડવામાં આવે અને અમને તાત્કાલિક ધોરણે જવાબ આપવામાં આવે એવી અમે વિનંતી કરીએ છીએ તમને. જોહાર, જય આદિવાસી.